જ્યાં જુઓ ત્યાં પાણીની જ સ્થિતિ જોવા મળી રહી છે. જામનગરમાં પણ જળપ્રલય. જામનગર શહેર સહિત જિલ્લાના તમામ તાલુકા જળબંબાકાર થયા. જામનગર શહેરના માર્ગો વરસાદી પાણીમાં ડૂબ્યા. જામનગરના મુખ્ય માર્ગો પરથી જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા. સતત ત્રીજા દિવસે જામનગરમાં વરસ્યો મુશળધાર વરસાદ. છેલ્લા 24 કલાકમાં જામનગર શહેરમાં 9 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. કાલાવડમાં 13 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. લાલપુર અને જામજોધપુર પણ થયા પાણી પાણી. જામનગરના પંચેશ્વર ટાવરથી બેડીગેટ તરફનો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ખંભાળિયા નાકા, નાગરપરા, કિસાન ચોક સહિતના વિસ્તારની પણ આવી જ સ્થિતિ છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં તો ગળાડૂબ પાણી ભરાયા, જેને લઈને NDRF ની ટીમ બોલાવી પડી. ફાયર બ્રિગેડ અને NDRF ની ટીમે બોટની મદદથી 70થી વધુ લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા. જામનગર શહેરના સરદાર પાર્ક વિસ્તારમાં પણ અનેક લોકો ફસાયા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ બોટની મદદથી લોકોને રેસ્ક્યુ કર્યા. સ્થાનિક કોર્પોરેટર પાર્થ કોટડિયા લોકોની મદદે આવ્યા. શહેરના પુનિત નગર વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. સ્થાનિક કોર્પોરેટર જયેન્દ્રસિંહ ઝાલા લોકોની મદદે પહોંચ્યા. સ્થાનિકોના મતે દર વર્ષે અહીં ચોમાસામાં પાણી ભરાય છે. તો જામનગરની રંગમતી નાગમતી નદીના પટમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. લોકમેળો રદ કરવામાં આવ્યો. બસો પણ અડધી ડૂબી ગઈ. જામનગર જિલ્લા પંચાયતમાં વરસાદી પાણી ભરાયા. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પાણી ભરાતા કર્મચારીઓ અને અરજદારોને હાલાકી પડી. જામનગર શહેરને પાણી પૂરું પાડતો રણજીત સાગર ડેમ 5 ફૂટ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. જામનગરના કાલાવડ શહેરની ફલકુડી નદી બે કાંઠે વહેતી થઈ. લાલપુર શહેરમાં મુશળધાર વરસાદને લઈને ઠેક ઠેકાણે પાણી ભરાયા. ઉમાધામ સોસાયટી, ચાર થાંભલા વિસ્તાર, ગાયત્રી સોસાયટી સહિતના વિસ્તારો જળબંબાકાર થયા. લાલપુરની ઢાઢર નદીમાં પૂર આવ્યું. નદી કાંઠે આવેલા ખોડિયાર માતાજીના મંદિર ફરતે પાણી ફરી વળ્યા. જામનગરથી દ્વારકા જવાના રોડ ઉપર બેડ ગામ પાસે નદીમાં પૂર આવ્યું. નદીના પાણી રોડ ઉપર ફરી વળ્યા.